નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સંખેડા ગ્રામ્ય પંચાયત દ્વારા ગોચરની જમીનમાં બાંધકામ કરેલાઓને પંચાયત દ્વારા નોટિસ આપેલ હતી, તેને હટાવવા ગ્રામ્ય પંચાયત દ્વારા કડક બંદોબસ્તમાં સંખેડા મામલતદાર પટેલ તેમજ સેવા સદનના અધિકારી અને કર્મચારીઓ તેમજ સંખેડા પોલીસ જાદવ તેમજ પોલીસ સ્ટાફ તેમજ સંખેડા સરપંચ નીતિનભાઈ શાહ, પંચાયતના સભ્યો તેમજ તલાટી વિપુલભાઈ સહિત પંચાયતના કર્મચારીઓની હાજરીમાં જેસીબીથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં સર્વે નંબર બસો છેતાલીસ જે ગેસ્ટ હાઉસની સામે તેમજ સર્વે નંબર ત્રણસો પાસઠમાં ગેરકાયદેસર ફફડાદીની વાડી દૂર કરવામાં આવી હતી. અહીંયા ટૂંક સમયમાં સંખેડા એપીએમસીની ઓફિસ માટે પંચાયત દ્વારા જગ્યા ફાળવાશે. અન્ય આગળની કાર્યવાહીમાં સરપંચે જણાવ્યું હતું કે પંચાયત દ્વારા લોકોને કેબિન ભાડે આપેલ છે, તેનું ભાડું જે લોકો નહીં ભરે તેનું કેબિન તાત્કાલિક હટાવવામાં આવશે. મોટાભાગે કેબિન ધારકોનું દસ હજાર કરતાં વધુ ભાડું બાકી બોલે છે, તેઓ હવે નહીં ભરે તો પહેલાં તેઓના કેબિનો હટશે. ગોચરમાં જેઓનું દબાણ છે તેઓની હવે ખેર નથી. ગોચરની જમીનમાં સંખેડામાં મકાનો પણ ખૂબ બનેલ છે, તે પણ તૂટશે એવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે.
આજ રોજ સંખેડામાં ગૌચરના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. એમાં હાડોદ રોડ ઉપર એક કેબિન હતું, પછી એ શોપિંગ સેન્ટર ટાઈપ કેબિનો બનાવી દીધા હતા રેસ્ટ હાઉસની સામે. અને આ એ ઘડી પંચાયતની જગ્યામાં આંબાવાડિયું બનાવીને, પપૈયાનું ઝાડ ને બધું ગોસામડી બધું બનાવીને ખેડીને કાયમી ઉપજ લેવા માટે અને કાયમી દબાણ કરવા માટે કાર્યવાહી લોકો કરતા હતા, એટલે એની પર ત્રાટકી અને બધું દૂર કર્યું છે. આજે ફરી એમને સૂચના આપી દીધી છે કે ભાઈ આમાં નહીં પડવાનું. મામલતદાર સાહેબ, સંખેડા પીએસઆઈ, સંખેડા તલાટી, સંખેડા ગ્રામ પંચાયતના સભ્યો બધા હાજર રહ્યા હતા.
અગાઉનું તમારું શું છે કેબિન બાબતે શું કહેવું છે?
કેબિનો બાબતમાં એવું કહેવું છે કે જે પંચાયતને ભાડે આવેલા છે જગ્યાઓ, એ ભાડું નહીં પડતા તો પછી એ ચાર કેબિનોથી ત્રણ ફરતા હશે ને એક નહીં ફરતું હોય તેને વચ્ચેથી ઉપાડીશું, કારણ કે પંચાયતના શરતોનો ભંગ કરે છે. એટલે પંચાયતની આવક ઊભી કરવા માટે કેબિનો આપીએ હતા ભાડે જગ્યાઓ, એ ઘણા લોકો ભરવા માટે હજુ તૈયાર નથી, તો હવે એવા કેબિનોને અમે વચ્ચેથી જ ઉપાડીશું.
શું નામ તમારું?
શાહ નીતિનકુમાર કંચનલાલ, સરપંચ, સંખેડા.